નારાયણ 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 નારાયણ. કોણ કે હું બ્રહ્માનો પુત્ર નારદ, બ્રહ્માનો પુત્ર હું નારદ કહેવાઉં, નારદ કહેવાઉં, જાવય સંપત ક્યાં મુઝ પર પાઉં. બ્રહ્માનો પુત્ર એક જ પંથ હું એ વરતાવું, એક જ પંથ હું એ વરતાવું, ઇન્દ્ર સમૈયાને લઈને લડાવું. બ્રહ્માનો પુત્ર હું નારદ કહેવાઉં, નારદ કહેવાઉં, જાવય સંપત ક્યાં મુઝ પર પાઉં. બ્રહ્માનો પુત્ર. હા, કોણ કે હું બ્રહ્માનો પુત્ર નારદ? જ્યાં સુધી હું લડાઈ ન જોઉં ત્યાં સુધી મને મજા ન આવે. ઘણો સમય વીતી ગયો, મેં લડાઈ જોઈ નથી, તો મારે શું કરવું? હા, કોણ કેવો મહારાજા ઇન્દ્ર અત્યારે સભા ભરીને બેઠો છે, તો એના હજારો ઋષિઓ આવ્યા, એમાંના એક મહામુનિ વિશ્વામિત્ર અને વશિષ્ઠ બંને આવેલા છે, તો એ બંનેને પધાડું પછી જ મને જોવાની મજા આવે. નારાયણ નારાયણ. તો સાલ અત્યારે ઇન્દ્રની સભામાં જાઓ. હરે શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
આહા, અત્યારે હજારો ઋષિઓ દેવ લોકો પણ આવી ચૂક્યા છે, પણ હજી મારા ગુરુ વશિષ્ઠ કેમ નહીં આવ્યા હોય? આવો વિશ્વામિત્ર, આવો, આપ આસન પર બિરાજમાન થાઓ.
હે દીપે દેવતણો મહારાજ ઇન્દ્રાસન ધારી, દીપે દેવતણો મહારાજ ઇન્દ્રાસન ધારી, શોભે મંડપ વિશાળ સભા તણી રૂડી રાઈ, શોભે મંડપ વિશાળ સભા તણી રૂડી રાઈ. આ કાળા અપ્સરા નાચ કરતી તારે, આ કાળા અપ્સરા નાચ કરતી તારે, સકળ સભાને રંજન કરતા ગાન, સકળ સભાને રંજન કરતા ગાન. જીતે દેવતણો મહારાજ ઇન્દ્રાસન ધારી, જીતે દેવતણો મહારાજ ઇન્દ્રાસન ધારી, શોભે મંડપ વિશાળ સભા તણી રૂડી રાઈ, શોભે મંડપ વિશાળ સભા તણી રૂડી રાઈ. જય હો રાજા ઇન્દ્ર, તમારો એક વાર નહીં પણ હજાર વાર જય હોય.
આવો વિશ્વામિત્ર, આવો, આપ આસન પર બિરાજમાન થાઓ. હાલો. નમો મસ્તક નાથ મારા, હું તો શરણ ગુરુ તમારા. નમો મસ્તક નાથ મારા, હું તો શરણ ગુરુ તમારા. કરું હાથ જોડી લાગુ પાઈ, એક પ્રશ્ન કરું ઋષિ રાઈ. મને શંકા થઈ એક મનમાં, એ તો નિવારો મારા સ્વામી. સત્ય જગતમાં પડાયું છે, નહીં બાકી રહ્યું અવશેષ. નમો મસ્તક નાથ મારા, હું તો શરણ ગુરુ તમારા. આ ગુરુદેવ વશિષ્ઠ, આ જગતમાં સત્ય છે કે નહીં?
હે રાજા ઇન્દ્ર, હજી સુધી આ જગતમાં સત્ય છે. વિશ્વાસે ચાલે વિશ્વાસે વિશ્વાસ વાયુનો હંમેશા જાતું ને સત્યનો લેશ. વિશ્વાસ વાયુનો હંમેશા ને સત્યનો લેશ.
તમે દેશ ફર્યા હશે રાજા રે, પૃથ્વીમાં એવો કોઈ રાજા. તમે દેશ ફર્યા હશે રાજા, પૃથ્વીમાં એવો કોઈ રાજા, જેને પડી હોય વિપત જાજી રે, કોઈ ચૂકે નહીં તેને સત્ય. આ ગુરુદેવ વશિષ્ઠ, તમે ઘણા દેશ ફર્યા છો. આ પૃથ્વીમાં એવો રાજા ખરો જેને ઘણી વિપત પડે તો પણ તે તેનું સત્ય ચૂકતો નથી?
હા, જગતમાં રાજા હરિશ્ચંદ્ર વિના કોઈ બીજો રાજા નથી. પણ જો એકવાર વશિષ્ઠ રાજા હરિશ્ચંદ્રનું નામ દઈને તો મારે તેનું સત્ય ચુકાવવું છે અને વશિષ્ઠને ઇન્દ્ર સભામાં ઝાંખો પાડો.
હે રાજા ઇન્દ્ર, હે પરસન કરીને પ્રાપ્ત કીધી ઇન્દ્રસનની ગાદી. હે પરસન કરીને પ્રાપ્ત કીધી ઇન્દ્રસનની ગાદી. અવધપતિને બેસતા બેઠો હરિશ્ચંદ્ર છે સત્યવાદી. હરિશ્ચંદ્ર છે સત્યવાદી. હે રાજા ઇન્દ્ર, ત્રિશુકનો પુત્ર હરિશ્ચંદ્ર સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી સત્યવાદી છે.
વશિષ્ઠ, વિચાર કરીને વેણ વધે છે. હે વશિષ્ઠ વદને વિચાર કરીને ઇન્દ્ર સભામાં બેઠા. હે વશિષ્ઠ વદને વિચાર કરીને ઇન્દ્ર સભામાં બેઠા. બહાર ગમે તેમ ગપ્પા મારીએ, જાણ પુરુષ બેઠા. હરે હા, જાણ પુરુષ બેઠા. વશિષ્ઠ, વિચાર કરીને વેણ વધી જાય. આ ઇન્દ્રની સભા છે, બહાર ભલે ગમે એમ ગોળા મારતા હોય, બાકી અહીંયા વિચાર કરીને વેણ વધી જાય.
એ જાણ હોય તો વાણ ઉસરીએ, સત્ય કહે મારે સ્વામી. હે જાણ હોય તો વાણ ઉસરીએ, સત્ય કહે મારે સ્વામી. હરિશ્ચંદ્ર જગતમાં રહ્યું જેનું માની, અરે હા, જગતમાં રહ્યું જેનું માની. એ ખોટા એના વખાણ નથી કરતો, એ યજમાન છે એટલે વખાણ કરું છું.
હરિશ્ચંદ્ર સે યજમાન તારો બોલવાના ગમતા. હે હરિશ્ચંદ્ર સે યજમાન તારો બોલવાના ગમતા.
અરે
ઉભય તરફી મેલ જેવો ઉતાળમાં હે ભમતા. અરે હા, ઉતાળમાં હે ભમતા. વશિષ્ઠ, રાજા હરિશ્ચંદ્ર તારો યજમાન છે એટલે તું એના ખોટા વખાણ કરે છે, માટે આવા ખોટા રાજાના વખાણ ન હોય.
અરે ખોટા વખાણ નથી કરતો. હે હરિશ્ચંદ્ર છે યજમાન મારો, તું બોલે મન ગમતા. હે હરિશ્ચંદ્ર છે યજમાન મારો, તું બોલે મન ગમતા. અવળું બોલે સૂર્ય કરી નવ નાખો. અરે હા, સૂર્ય કરી નવ નાખો.
શાંત થાવ ઋષિરાય, શાંત થાવ.
અરે વિશ્વામિત્ર એ સૂર્યવંશીનો રાજપુરુષ છે, કોઈ દિવસ જૂઠા વખાણ ન હોય.
સૂર્ય સમાન રાય હે તારો, ગુણ લઈને ભાગી. હે સૂર્ય સમાન રાય તારો, ગુણ લઈનો અભાગી. આખતી એની મેણ મેલું દુઃખ લીધું છે ભાગી. હરે હા, દુઃખ લીધું છે ભાગી. અરે સૂર્ય સમાન એ રાય તારો છે એટલે તું એના ખોટા વખાણ કરે છે, માટે ખોટા વખાણ ન કરાય.
હરી ભાઈ રોગે ખાબો રાણો અમુ નહીં દેખા. હરી ભાઈ રોગે ખાબો રાણો અમુ નહીં દેખા. હું તો રખડું આવું બોલે જમુ કૂતરાની માથે. અરે હા, જમુ કૂતરાની માથે. અરે હરિશ્ચંદ્ર જો સત છૂટે તો કૂતરાની ખોપડીમાં પથ્થર કરું.
હા ઋષિરાય, શાંત થાવ, શાંત થાવ. રાખો સુયાવા વેણ ઉચ્ચારો, સાતો નહીં આવા વેણ મારો. રાખો સુયાવા વેણ ઉચ્ચારો, સાતો નહીં આવા વેણ મારો. આપ તણાયા દર બેઠા છે દેવો, તમે બનશો યજ્ઞ નાયક રાજી. રાખો સુયાવા વેણ ઉચ્ચારો, સાતો નહીં આવા વેણ મારો. આ ઋષિરાય, આવા ખોટા મેળા શા માટે મારો છો અને ક્રોધ શા માટે કરો છો? પાડે પાડો બાંધે એમાં ઝાડનો શું વાંક છે?
હે વિશ્વામિત્ર કહે વાત વસાનો, હે ઉગડી માનો. હે વિશ્વામિત્ર કહે વાત વસાનો, હે ઉગડી માનો.
એ ખોટા વખાણ નથી, મારો યજમાન છે.
કોઈને સુનતે લોખંડમાંથી એવું સકળું જાતા હરિયા, એવું સકળું જાતા. હવે હું જાઉં છું અયોધ્યામાં વાસ કરું, રાજા હરિશ્ચંદ્રને હાલ બે હાલ કરું, વનો વન ભટકાવું, અન્ન અને દાંતનો વહેર કરાવું, નિસનો દાસ કરું અને મારા શરણોમાં નો સુકાવું તો મારું નામ વિશ્વામિત્ર નહીં.
અરે તું એક તો શું, તારી જેવા હજાર વિશ્વામિત્ર જાય ને તો હરિશ્ચંદ્ર કદી સુખ ન સુખે.
અરે રાજા હરિશ્ચંદ્ર ન સુકે ને સર તો હું કૂતરાની ખોપરીમાં ભોજન કરીશ.
જો સુખી જાય તો હું પણ કૂતરાને ખોપરે ભોજન કરું.
નારાયણ નારાયણ. જો આ પાણી ગ્રહણ કરો.
લા મારું વસન છે.
હે રીબાઈ ધારકો ધાકો રે રાણો અમુવી નહીં ટેક. હે રીબાઈ ધારકો ધાકો રે રાણો અમુવી નહીં ટેક. હું તું અવળું બોલે સૂર્ય કદી નવ રાખો. અરે હા, સૂર્ય કદી નવ રાખો. તો ચાલ હું પણ જાઉં છું.
હાલો. આહા, મને ક્યાં કબૂદી સૂજી, જ્ઞાનના ભંડાર વેદના અવતાર વશિષ્ઠ, તેમની સાથે કોઈ જ્ઞાનની વાત નહીં, કોઈ કાયાનું કલ્યાણ નહીં, અને વળી ઝઘડો કર્યો ઊંડો. શાસ્ત્ર વસ્તુ મેં શું ખોટું કર્યું? હે હરિશ્ચંદ્રના સત્ય સુખે રસિયો જાણીને મુખે, હરિશ્ચંદ્રના સત્ય સુખે રસિયો જાણીને મુખે, હવે સુરે દેખાડીશ મોઢું, ગયો લંકાને લાવ્યો લોઢું. હવે સુરે દેખાડીશ મોઢું, ગયો લંકા લાવ્યો લોઢું. યાર શિવ હવે માય જોયું, મૈયે લાવું હરિશ્ચંદ્રાઈ. યાર શિવ હવે માય જોઈ, હૈયે લાવું. હા, વશિષ્ઠની સાથે મેં ઝઘડો કર્યો મુંડો, પણ શાસ્ત્ર વસ્તુ મેં શું ખોટું કર્યું? અને મારા બોલેલા શબ્દ મારા મોંમાં પાછા મૂકું તો તો મારે ઝેર પીને મરી જવું જોઈએ. માટે નહીં, ચાલ હજી પાછો વળું અને રાજા હરિશ્ચંદ્રના બગીચામાં એક ભૂંડનું સ્વરૂપ લઈ એમનો બગીચો ખેદાન મેદાન કરું. તો ચાલ અત્યારે હરિશ્ચંદ્રના બગીચામાં જાઓ.
અરે આ શું થયું? મારા બગીચામાં કોઈ ભૂંડ આવી અને ખેતર મેદાન કરી ગયું છે. માટે ચાલ અત્યારે હરિશ્ચંદ્રને જાઉં અને એને જાણ કરું.
ખમા પ્યારા માતા, ખમા પ્યારા.
હે શિવ મામા, હે હે શિવ મામા, હે રાજની કે રાજની કે રાજની કે એવી રીતે પ્રજા એવી રીતે જણાવો પ્યારા, જણાવો પ્યારા રાજની કે એવી રીતે કઈ કળા તે અભિયત કે વો સાલે પ્યારા કઈ કળા તે અભિયત કે વો સાલે પ્યારા જણાવો પ્યારા, જણાવો પ્યારા રાજની કે અરે બાપુ, આપણા બગીચામાં કોઈ ભૂંડ આવે અને ખંડાર મેદાન કરી નાખ્યો છે બગીચો.
તો ચાલો એની પાછળ જઈએ.
ચાલો ચાલો, હાલો.
અરે સૈનિકો, સંભાળ રાખજો, જેના રથ પાસેથી ફોન જશે તેને જીવતું કે મરેલું પકડી લાવવાનું રહેશે, અને જો તે નહીં લાવી શકે તો તે સજાને પાત્ર થશે.
બહુ સારું મહારાજ.
અરે રે, આ ફોન તો મારા રથ પાસેથી જ ગયું છે, તો ચાલ એની પાછળ જાઓ.
હા, રાજા હરિશ્ચંદ્ર માર્ગે ચાલ્યો આવે છે, તો ચાલ અત્યારે મારી માયાથી એક બ્રાહ્મણ બાળક બાળકીને ઉત્પન્ન કરું.
હા ગુરુ મહારાજ, અહીંથી મારો શિકાર કઈ તરફ ગયો છે?
હા, રાજા એક વર્ષની ધર્મિષ્ઠ અને સત્યવાદી હરિશ્ચંદ્રના રાજ્યમાં વાળી શિકારની શોધમાં તું કોણ છે?
મહારાજ, હું પોતે જ હરિશ્ચંદ્ર છું.
હોય નહીં હરિશ્ચંદ્ર. હરિશ્ચંદ્ર કદી અસત્ય ભાષણ કરે નહીં અને હિંસા પણ કરે નહીં, તો એમાં શિકારની વાત ક્યાં આવી?
અરે મહારાજ, મારે શિકાર નથી કરવો, પણ તેને મારો બગીચો ઉજ્જડ કર્યો છે, માટે હું શિકાર કરવા નીકળ્યો છું.
અફસોસ, હું ધારતો હતો એટલી ઉદારતા તારામાં નથી. એક નિરપરાધી પ્રાણીને શિક્ષા કરવાનું સામર્થ્ય જો તારામાં હોય તો પ્રથમ તારા કાળને શિક્ષા કર. અને અફસોસ, અને રાજા હરિશ્ચંદ્ર અવિચારી, તું વિચાર તો કર કે તારા બગડેલા બગીચાને જે પ્રાણીને તું નાશ કરે તે કદી સજીવન થતો નથી. માટે રાજા હરિશ્ચંદ્ર, તું વિચાર.
અરે ગુરુ મહારાજ, તમે મને ઘોર પાપ કરતા અટકાવ્યો. હું પાવી.